તો ભાજપના પૂર્વ મંત્રી કાંતિ ગામીતની પૌત્રીની સગાઈનો મામલે કાંતિ ગામિત સહિત 18 સામે ફરિયાદ નોંધાઈ છે. હાલ પોલીસ દ્વારા 308 હેઠળ કાંતિ ગામીતની ધરપકડ કરાઈ છે. આ મામલે સુરત ગ્રામ્ય એસપી ઉષા રાડાને ઘટનાની તપાસ સોંપાઈ છે. 7 દિવસમાં રિપોર્ટ આપવાના આદેશ કરાયા છે. મહત્વનું છે કે કાર્યક્રમમાં જેટલા પોલીસકર્મી હાજર હતા તે તમામને સસ્પેન્ડ કરાયા છે. કાંતિ ગામિતના પૌત્રીની સગાઈનો કાર્યક્રમ 45 વર્ષીય વ્યક્તિનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.
માન્ય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક ત્યાંના એસપી અને રેન્જ આઈજીના અધિકારીઓને જરૂરી પ્રક્રિયા કરવા માટેની સૂચના આપી હતી અને એના આધાર ઉપર એફઆઈઆર કરવામાં આવી છે. 308ની કલમ હેઠળ લગભગ 15 જેટલા આરોપીઓને બુક કરવામાં આવ્યા છે. જે પોલીસ ઇન્સ્પેક્ટરે અને ફરજ પરના અધિકારીએ નિષ્કાળજી દર્શાવી છે એને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ગઈકાલનો જે વિડીયો વાયરલ થયેલો હતો એ પ્રસંગને ખરાઈ કરી અને એમાં ગઈકાલે જ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આજે સવારે એક વિડીયો ધ્યાન પર આવ્યો છે, એની પણ ખરાઈ કરવામાં આવી છે ને પ્રાથમિક રીતે એ પણ ગુનાહિત જણાઈ આવે છે, એટલે એમાં પણ ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે.
અને મિનિસ્ટર શ્રી કાંતિભાઈ ગામિતના દીકરા જીતુભાઈ તેની તે દીકરીના સગાઈના કાર્યક્રમમાં વધુ સંખ્યામાં લોકો ભેગા થયેલા હતા. એ અનુસંધાને ટીવી મીડિયા મારફતે અમે જાણકારી મળેલ, તે આધારે તાત્કાલિક એફઆઈઆર નોંધવા સૂચના આપેલ છે. આ સૂચના આધારે તાપી એસપીએ ગઈકાલે એફઆઈઆર નોંધીને આગળની કાર્યવાહી કરેલ, જેમાં જો વિડીયોગ્રાફી કરેલ તે વિડીયોગ્રાફી વિડીયો કબજા કરીને જેમાં જે પણ માણસો આઈડેન્ટિફાઈ થયેલ એ તમામને આજ લગભગ 18 લોકોને અટક કરવામાં આવેલ છે. તેમાં કાંતિભાઈ પૈકી કાંતિભાઈ ગામિત, તેના દીકરા અને અન્ય માણસોને પણ અરેસ્ટ કરવામાં આવેલ છે. એ ઉપરાંત પીઆઈ સીકે ચૌધરી અને બીટ ઇન્ચાર્જ બંનેને પણ સસ્પેન્ડ કરવામાં આવશે અને એ બંનેને અરેસ્ટ પણ કરવામાં આવશે. ત્રીજો છે જે એફઆઈઆરમાં આઈપીસી સેક્શન 308 અમે ઉમેર કરવામાં આવે છે.